મેડમજી હવે લગ્નમાં જવા તૈયાર થઈ ગયા છે ને કાળા કાળા બંબ જેવો છે. તો ફરડ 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 જેમ દોયડો વણે છે, તો મારી જેમ દોયડો કોને વણતા આવડે છે તો ફટોફટ કોમેન્ટ કરી દો અંદર. નમસ્કાર દોસ્તો, આપણે ફરી એક નવા બ્લોગની અંદર ધૂમ મચાવવાના છીએ, તો આ બ્લોગની અંદર ખાસ જોડાયેલા રહેજો. તો જો મિત્રો, બૈરાને તો બસ એક આ ધંધો હોય, વાસણો લઈને ફરડ ફરડ બસ વાળવા. આ છે મારી છોટી બેબલી અને તે મસ્તી કેવી કરે છે તો જુઓ.
બબુ, શું કરે છે?
તો આ વાસણ ધોવાનો તેમનો ધંધો હોય છે. તો શું તમ શું ધોવાનું હોય? અમારે તો આખો દાડી વાસણ ધોવાનું હોય છે. તો જો મિત્રો, અને તો સવાર પડતા જ પહેલાં તો એનું પેટનો ઠઠારો ભરી નાખે છે, કેમ કે ભૂસી તો એક મિનિટ પણ રહી કહેતી નહીં.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
નો ખાડો ઢીબેડીને હવે બેસી ગઈ છે લુગડો ધોવાને કે મારે જવાનું છે લગ્નમાં. એટલે લગ્નમાં જવું હોય તો આટલી બધી ઉતાવળ ના હોય. હાલ મિત્રો, નાસ્તો કરીને કપડો ધોયો અને કપડો ધોઈને રોધવા બેસી જઈ. બોલો, કેટલી બધી ભૂસી થઈ જાય છે યારી.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
તો ફરડ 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 જેમ દોયડો વણે છે, તો મારી જેમ દોયડો કોને વણતા આવડે છે તો ફટોફટ કોમેન્ટ કરી દો અંદર. અરે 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 બાપા, લગ્નમાં જવાનો હરખ તો જુઓ, જેવી પંખે વાયરે હૂકવે છે મહેંદી તેની. તો જો મિત્રો, મેડમજી હવે લગ્નમાં જવા તૈયાર થઈ ગયા છે ને કાળા કાળા બંબ જેવો છે ને એમાં કે મારે હવે કે ફેરો લવલી લગાવવી પડશે, કેમ કે તારે જ કે હું ધોળી થવાની છું. તો મેં કહી દીધું, ઘઉંનો લોટ પડ્યો છે અંદર ડબ્બો ભરીને, તો લગાવી દે અને ધોળી દૂધ જેવી થઈ જાય.